Welcome back. Vadodara શહેરમાં આડેધડ પાર્કિંગ કરનારા વાહન ચાલકો સામે વડોદરા પોલીસ હવે કાર્યવાહી કરશે. છ મહિના બાદ વડોદરા પોલીસે ટોઈંગ વાહન શરૂ કરશે અને વડોદરા પોલીસ આ વખતે ટોઈંગ વાનની પાછળ સીસીટીવી કેમેરા પણ લગાવશે. વાહન ચાલકો સાથે ઘર્ષણ ટાળવા માટે ટોઈંગ વાનમાં પહેલીવાર આગળ અને પાછળ સીસીટીવી કેમેરા લગાવ્યા છે. તો હવે વાહન ચાલકો પાસે પોલીસ વધુ પ્રમાણમાં દંડ પણ વસૂલશે. ટુ વ્હીલર ચાલક પાસેથી સાતસોના બદલે સાતસો પચાસ રૂપિયા દંડ વસૂલશે અને ફોર વ્હીલર ચાલકને એક હજારની જગ્યાએ બારસો રૂપિયા હવે દંડ ચૂકવવો પડશે.
વડોદરા શહેર પોલીસને પણ મોંઘવારી નડી છે. પેટ્રોલના ભાવ વધતા વડોદરા શહેર પોલીસ દ્વારા પણ ટોઈંગ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે છ મહિના બાદ ફરીથી જે ટોઈંગ વાન છે તેની શરૂઆત થવા જઈ રહી છે અને જે રીતના વાત કરવામાં આવે તો પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા આ તમામ જે ટોઈંગ વાન છે તેની શરૂઆત કરવામાં આવનાર છે. જે રીતના તમે જોઈ શકો છો કે આ વખતે પહેલી વખત ટોઈંગ વાનમાં આગળના અને પાછળના ભાગે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનું કારણ એ જ છે કે જે સીસીટીવી કેમેરાના કારણે વાહન ચાલકો સાથે ટોઈંગના કર્મચારીઓનું ઘર્ષણ થતું હતું તે નહીં થાય અને તેના ભાગરૂપે જ જે રીતના આગળ અને પાછળના બેઉ ભાગે સીસીટીવી કેમેરા જે છે તે લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પોલીસે જે નવો પરિપત્ર બહાર પાડ્યો છે વડોદરા પોલીસ કમિશનર દ્વારા, તેમાં મોંઘવારીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મોંઘવારીના કારણે ટોઈંગ ચાર્જમાં વધારો કરવો પડ્યો છે. ટુ વ્હીલર ચાલકોને હવે સાતસોના બદલે સાતસો પચાસ રૂપિયા અને ફોર વ્હીલર ચાલકોને હજારના બદલે બારસો રૂપિયા દંડ ચૂકવવો પડશે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વાહન ચાલકો હવે આડેધડ વાહન પાર્ક કરી રહ્યા છે અથવા તો જેમ તેમ પોતાના વ્હીકલ મૂકી રહ્યા છે રોડ પર, તેમને વધુ ચાર્જ ચૂકવવો પડશે અને તેમની સામે હવેથી જે પોલીસ છે તે વધુ કડકાઈથી કાર્યવાહી કરવાની છે. આમ કહી શકાય કે વડોદરા શહેરમાં હવે ફરી એક વખત જે ટોઈંગ વ્હીકલ્સ છે પોલીસના તે ફરતા થશે અને આડેધડ પાર્ક કરતા વાહન ચાલકો સામે તેઓ કાર્યવાહી કરવાના છે. ઘર્ષણ ટળે તે માટે પહેલી વખત આ ટોઈંગ વ્હીકલમાં આગળ અને પાછળ બંને ભાગે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.